એચ પી તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ કચ્છ તેમજ મહિલા પરીસદ ઓજસ્વીની તાલુકા વાઇઝ બેઠક યોજાઈ. એચ પી તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ કચ્છ તેમજ મહિલા પરિષદ ઓજસ્વીની તાલુકા વાઇઝ બેઠક યોજવામાં આવી હતી. એકસઠ પ્રખંડમાં ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા જી સાહેબ હાજરી આપશે, કાર્યકર્તાઓની બેઠક લેશે. જે આજે આદિપુર ખાતે રાયમલ ધામ મધ્યે બેઠક હતી. તેમાં એએચપી રાષ્ટ્રીય પ્રમુખ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા જી, રાષ્ટ્રીય મંત્રી રણછોડભાઈ ભરવાડ, સંગઠન મંત્રી નિર્મળસિંહ ખુમાર, ગુજરાત મહામંત્રી શશિકાંતભાઈ પટેલ, કચ્છ જિલ્લા મહામંત્રી બાબુભાઈ આહિર, રાષ્ટ્રીય બજરંગ દળ કચ્છ વિભાગના પ્રમુખ વિનોદભાઈ ભાનુશાલી, મંત્રી ગિરિરાજભાઈ રાણા, ઉદ્યોગપતિ હેમચંદ યાદવ, મહિલા પરિષદ પ્રમુખ કૃષ્ણાબેન, ભારતીબહેન માખીજાની ઠક્કર, હિનાબહેન ઓજસ્વી, હનીબહેન ચેતનસિંહ રાણા, પરાક્રમસિંહ ઝાલા, યુવાનસિંહ ઝાલા, રાજેશભાઈ ગુસાઈ તેમજ અન્ય કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. પૂરા દેશમાં એક લાખ હનુમાન ચાલીસા ચાલુ કરવાનો સંકલ્પ રાષ્ટ્રીય બજરંગ દળને આદેશ કર્યો હતો અને હિન્દુએ ત્રણ દીકરી કે દીકરાનો જન્મ આપ્યો. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.